નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાત સ્ટેટ સાયબર સેલે સાતસો ઓગણીસ કરોડથી વધુના સાયબર ફ્રોડનો પર્દાફાશ કરી ભાવનગરથી દસ લોકોની ગેંગની ધરપકડ કરી હતી. અત્યારે ઇન્ડસઇન્ડ બેંકના બ્રાન્ચ મેનેજરની ધરપકડ કરાઈ છે. સાયબર સેન્ટર ફોર એક્સલન્સના સંજય કેશવાલાએ માહિતી આપી હતી.
સૌને ખ્યાલ છે કે સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સ દ્વારા માનનીય ડીજી ડીજીપી સર સીઆઈડી ક્રાઇમના ક્રાઇમની સૂચનાથી સાતસો ઓગણીસ કરોડથી વધુનું એક ફ્રોડ છે એ ડિટેક્ટ કરવામાં આવેલું હતું, જેમાં દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. આજે ભાવનગરના એકાઉન્ટ છે એ ઇન્ડસ ઇન્ડ બેંકમાં ઓપન કરવામાં આવેલા હતા, જેમાં જે તપાસ દરમિયાન બ્રાન્ચ મેનેજર છે એમનો પણ રોલ સામે આવેલ હતો. જે આધારે જે બ્રાન્ચ મેનેજર છે ભૂમિકા જગદીશભાઈ લશ્કરી, એમની તેમની સાથે એમના જે હસબન્ડ છે સાહિલ સંજયકુમાર સાદ અને અન્ય જે બે આરોપીઓ આ સાયબર ફ્રોડમાં સંકળાયેલા હતા, ભાર્ગવ જનકભાઈ પંડ્યા અને મહિપાલસિંહ વીરભદ્રસિંહ ગોહિલ, આ ચારેયની આજે ધરપકડ કરવામાં આવેલી છે. ચારેય જે આરોપીઓ છે એનો રોલ છે એ અલગ અલગ હતો. બ્રાન્ચના મેનેજર તરીકે એમની જવાબદારી હોય છે કે જે પણ બેંક એકાઉન્ટ ઓપન થાય છે તે કાયદેસરની પ્રક્રિયા કેવાયસી આધારિત થાય અને એનો કોઈ દુરુપયોગ ના થાય એ જોવાની જવાબદારી એની હોય છે. તે આ સાયબર ફ્રોડ માટે બેંક એકાઉન્ટ ઓપન કરવામાં આવતા હતા એ જાણવા છતાં બ્રાન્ચ મેનેજર દ્વારા એને ઓપન કરવામાં આવ્યા છે. એમના પતિ છે એમનો પણ આજે ફ્રોડસ્ટર્સ જે અન્ય આરોપીઓ છે એમની અને બ્રાન્ચ મેનેજર ની વચ્ચે મીડિયેટર તરીકેનો રોલ હતો. સાથે જે ભાર્ગવ છે એનું કામ કેશમાં પૈસા ઉપાડવાનું અને યુએસડીટીથી એને ટ્રાન્સફર કરવાનું હતું. મહિપાલસિંહ વીરભદ્રસિંહ છે એ પણ જે બેંક એકાઉન્ટ જે હતા એ પૂરા પાડવામાં એમનો આ બીજા દસ આરોપીઓ સાથે એમનો રોલ હતો.
બેન કઈ બેંકના મેનેજર છે અને ક્યાંથી ચારેયને પકડ્યા છે?
આ ઇન્ડસઇન્ડ બેંકના મેનેજર છે અને ભાવનગરની જે બ્રાન્ચ છે ઇન્ડસઇન્ડ એના બ્રાન્ચ મેનેજર છે અને એમને અલગ અલગ જગ્યાએથી પકડવામાં આવ્યા છે.
સાહેબ, અને ખાતા ખોલાવવાના પૈસા કેટલા મળતા હતા અને કેટલું કમિશન મળતું હતું સાહેબ, અને એ આ લોકોના સંપર્કમાં કઈ રીતે આવ્યા?
બધા ખાતા આ જ બેંકમાં હતા?
જે આપ આપને ખ્યાલ છે કે આમાં જનરલી એક એક પોઈન્ટ પાંચથી લઈને બે ટકા સુધીનું આ લોકોને કમિશન મળતું હોય છે અને અલગ અલગ લેયરમાં જે આરોપીઓ છે એનો રોલ હોય છે. સીધા હેન્ડલરના સંપર્કમાં કોઈ અત્યારે જે તપાસ ચાલુ છે એમાં કોઈ હજી આવ્યા નથી, પણ બેંક જે ખાતા ધારકો છે એના પછી એક લેયર હોય છે કે જેમાં આરોપી છે એ બેંક ખાતાઓ ખોલાવે છે. એક આરોપીનું લેયર એવું હોય છે કે જે બેંકના જે કર્મચારીઓ હોય છે એની જોડે મીડિયેટરનો રોલ કરે છે અને એક આરોપી એવા હોય છે કે જે આ જે પૈસા ફ્રોડના બેંકમાં આવે છે એને કેશમાં કન્વર્ટ કરી અને અલગ અલગ માધ્યમથી જે હેન્ડલર હોય છે એને પહોંચાડે છે.